પ્રેગ્નન્સી ટેસ્ટ પર દેખાતી એ બીજી લાઇન એ કેટલીય લાગણીઓ જગાવી શકે છે: આશા, ચિંતા અને અઢળક સવાલો. પણ શું કોઈએ ક્યારે વિચાર્યું છે કે એ નાનકડી લાઇન તો એ ઘણી મોટી અને જટિલ બાયોલોજિકલ વાર્તાની માત્ર શરૂઆત છે? ચાલો, આજે આપણે બીટા એચસીજી પાછળના વિજ્ઞાનને સમજીએ. આપણામાંથી મોટા ભાગના લોકો માટે એ બીજી લાઇનનો મતલબ એકદમ સીધો છે, હા કે ના. પણ જો એમ કહેવામાં આવે કે એ જવાબ કરતાં વધુ એક સવાલ છે, તો? એ તો બસ એક શરૂઆત છે, એક એવી જટિલ વાર્તાની જેના પાના આપણે આજે ખોલવા જઈ રહ્યા છીએ.
તો આ વાર્તાનો હીરો કોણ છે? એ છે બીટા એચસીજી, જેનું આખું નામ છે હ્યુમન કોરિયોનિક ગોનાડોટ્રોપિન. એને તમે ગર્ભાવસ્થાનો મુખ્ય મેસેન્જર સમજી લો અને બધા પ્રેગ્નન્સી ટેસ્ટ આ જ મેસેન્જરને શોધવા માટે બનાવવામાં આવ્યા છે.
તો આ એચસીજી એક્ઝેક્ટલી છે શું? સાવ સાદા શબ્દોમાં કહીએ તો એ એક હોર્મોન છે. જ્યારે ફર્ટિલાઇઝ્ડ એગ ગર્ભાશયની દિવાલ સાથે જોડાય છે, બસ તરત જ પ્લેસેન્ટા બનાવતા ખાસ કોષો આ એચસીજી બનાવવાનું શરૂ કરી દે છે, જે પછી લોહી અને પેશાબમાં ભળવા લાગે છે.
પણ આ હોર્મોન ખાલી પ્રેગ્નન્સીની જાહેરાત નથી કરતો. ના, એ તો એક મેનેજર જેવું કામ કરે છે, જે પડદા પાછળ રહીને બધું સંભાળે છે. એ ગર્ભાવસ્થાને ટકાવી રાખે છે, પ્રોજેસ્ટેરોન જેવા બીજા જરૂરી હોર્મોન્સનું ઉત્પાદન વધારે છે અને બાળકના વિકાસ માટે એકદમ પરફેક્ટ વાતાવરણ બનાવે છે.
તો આપણને એ તો ખબર પડી ગઈ કે આ હોર્મોન કેટલો મહત્વનો છે, પણ આપણે એને માપી કેવી રીતે શકીએ? વેલ, અહીંથી વાર્તા વધુ રસપ્રદ બને છે, કારણ કે આ મેસેન્જરને સાંભળવાની બે મુખ્ય રીતો છે અને બંને રીતો એક અલગ જ કહાણી કહે છે.
ચાલો, સૌથી પહેલા એ ટેસ્ટની વાત કરીએ જેનાથી આપણે બધા પરિચિત છીએ, ઘરે કરવામાં આવતો પ્રેગ્નન્સી ટેસ્ટ. એક બહુ જ સિમ્પલ સવાલનો જવાબ આપવા માટે બનાવવામાં આવ્યો છે.
આને કહેવાય ક્વોલિટેટિવ ટેસ્ટ. એને છે ને એક લાઇટ સ્વિચ જેવો સમજો, કાં તો ઓન, કાં તો ઓફ. એ બસ એટલું જ કહે છે કે શરીરમાં એચસીજી હાજર છે કે નહીં, પોઝિટિવ કે નેગેટિવ. પણ એ એ નથી કહેતો કે કેટલું હાજર છે. પણ જો આપણને ખાલી ઓન કે ઓફથી વધારે જાણવું હોય તો? એના માટે આપણે બીજા પ્રકારના ટેસ્ટ તરફ જવું પડે, જેનો ઉપયોગ ડોક્ટરો વધુ ઊંડાણપૂર્વક જાણકારી મેળવવા માટે કરે છે. તો આ છે ક્વોન્ટિટેટિવ ટેસ્ટ, જે બ્લડ સેમ્પલ પર થાય છે. જો પહેલો ટેસ્ટ લાઇટ સ્વિચ હતો, તો આ છે ડિમર સ્વિચ. એ ખાલી હા કે ના નથી કહેતો, એ બતાવે છે કે લાઇટ કેટલી બ્રાઇટ છે, મતલબ કે લોહીમાં હોર્મોનનું લેવલ બરાબર કેટલું છે.
જુઓ, અહીં આપણે બંને ટેસ્ટને બાજુ બાજુમાં મૂકીને જોઈ શકીએ છીએ. જ્યાં હોમ ટેસ્ટ ફક્ત હાજરીની ખાતરી કરે છે, ત્યાં બ્લડ ટેસ્ટ આપણને એક ચોક્કસ આંકડો આપે છે અને આમાં સંવેદનશીલતાનો તફાવત બહુ મોટો છે. ક્વોન્ટિટેટિવ ટેસ્ટ ખૂબ જ શરૂઆતના તબક્કામાં પણ પ્રેગ્નન્સી શોધી શકે છે. તો આપણી પાસે એક નંબર આવી ગયો, પણ એકલો નંબર આખી વાર્તા નથી કહેતો. ડોક્ટરો માટે અસલી જાદુ કોઈ એક નંબરમાં નથી, પણ સમયની સાથે એ નંબર કેવી રીતે બદલાય છે, એટલે કે એના ટ્રેન્ડમાં છે. અને અહીંયા આવે છે ડબલિંગ ટાઈમનો કોન્સેપ્ટ. એક હેલ્ધી અને શરૂઆતની પ્રેગ્નન્સીમાં એચસીજીનું લેવલ દર 48થી 72 કલાકમાં લગભગ બમણું થવું જોઈએ. આ ઝડપી વધારો એ વાતનું મજબૂત સંકેત છે કે ગર્ભાવસ્થા યોગ્ય રીતે આગળ વધી રહી છે.
આ ટાઈમલાઈન જુઓ, એકદમ ક્લિયર થઈ જશે. માની લો કે આપણે 100ના લેવલથી શરૂઆત કરીએ, તો 2 દિવસ પછી ડોક્ટરો એને લગભગ 200 થયેલું જોવા માંગશે અને એના બીજા 2 દિવસ પછી લગભગ 400. આ જે ઝડપી ગ્રોથ છે, બસ એ જ સંકેત ડોક્ટરો શોધી રહ્યા હોય છે.
અને આ કોઈ હવામાં વાત નથી, આ ક્લિનિકલ પ્રેક્ટિસ છે. જેમ કે આ કોટ કહે છે, 48 કલાકમાં લેવલનું બમણું થવું એ પ્રેગ્નન્સી હેલ્ધી હોવાનો એક બહુ જ મહત્વપૂર્ણ સંકેત છે. આ ટેબલમાં પ્રેગ્નન્સીના અલગ અલગ સ્ટેજ માટે એચસીજીની નોર્મલ રેન્જ બતાવી છે, પણ અહીંયા જે સૌથી મહત્વનો શબ્દ છે એ છે રેન્જ. તમે જોઈ શકો છો કે આ રેન્જ કેટલી વિશાળ છે, કારણ કે દરેક પ્રેગ્નન્સી અલગ હોય છે, યુનિક હોય છે અને એટલે જ કોઈ એક નંબર કરતાં એનો ટ્રેન્ડ વધુ મહત્વનો છે.
તો આખા મુદ્દાની વાત એ છે કે ડોક્ટરો કોઈ એક જાદુઈ નંબર નથી શોધી રહ્યા. એ લોકો એક પેટર્ન, એક સ્ટોરી શોધી રહ્યા છે. સમય જતાં વધતા નંબર્સની સ્ટોરી. શું લેવલ અપેક્ષા મુજબ બમણું થઈ રહ્યું છે? એ જ સૌથી મોટો સવાલ છે.
પણ ત્યારે શું થાય જ્યારે આ નંબર્સ સ્ક્રિપ્ટ પ્રમાણે નથી ચાલતા? શું થાય જ્યારે વાર્તા એક અનએક્સપેક્ટેડ વળાંક લે? બસ, અહીંથી જ બીટા એચસીજી પોતાની બીજી છુપાયેલી વાર્તાઓ કહેવાનું શરૂ કરે છે.
આ સવાલ જ આપણને એચસીજીની ડાયગ્નોસ્ટિક પાવર તરફ લઈ જાય છે, કારણ કે જ્યારે એચસીજીનું લેવલ અપેક્ષા મુજબ નથી વધતું, ત્યારે એ એક અર્લી વોર્નિંગ સિસ્ટમ તરીકે કામ કરી શકે છે, જે એવી સંભવિત સમસ્યાઓનો સંકેત આપે છે જેના પર તરત ધ્યાન આપવાની જરૂર હોય છે.
દાખલા તરીકે એક્ટોપિક પ્રેગ્નન્સીને જ લઈ લો. આ એવી સ્થિતિ છે જેમાં ગર્ભ ગર્ભાશયની બહાર રોપાય છે. લગભગ 2% પ્રેગ્નન્સીમાં આવું બને છે અને તે જીવલેણ પણ બની શકે છે. અને અહીં એચસીજી લેવલનું મોનિટરિંગ કરવું ખૂબ જ નિર્ણાયક બની જાય છે.
અહીંયા બ્લડ ટેસ્ટ અને અલ્ટ્રાસાઉન્ડ બંને સાથે મળીને કામ કરે છે. એક ચોક્કસ એચસીજી લેવલ હોય છે, જેને ડિસ્ક્રિમિનેટરી ઝોન કહેવાય છે. સામાન્ય રીતે લગભગ 1500 એમઆઈયુ પર એમએલ. જ્યારે એચસીજી આ લેવલ પર પહોંચે ત્યારે ડોક્ટરો અલ્ટ્રાસાઉન્ડમાં ગર્ભાશયની અંદર પ્રેગ્નન્સી સેક જોવાની અપેક્ષા રાખે છે. જો એચસીજી લેવલ ઊંચું હોય પણ સેક ન દેખાય, તો તે એક્ટોપિક પ્રેગ્નન્સીનો મજબૂત સંકેત હોઈ શકે છે.
અને એચસીજીની વાર્તા અહીં પૂરી નથી થતી. ધીમે ધીમે વધતું લેવલ કસુવાવડના જોખમનો સંકેત આપી શકે છે. અસામાન્ય રીતે ઊંચા કે નીચા લેવલ ડાઉન સિન્ડ્રોમ જેવી પરિસ્થિતિઓ માટે સ્ક્રીનિંગનો ભાગ બની શકે છે. અને પ્રેગ્નન્સીની બહાર પણ એચસીજી અમુક પ્રકારના કેન્સર માટે ટ્યુમર માર્કર તરીકે પણ કામ કરી શકે છે. એ ખરેખર કેટલો વર્સટાઇલ હોર્મોન છે!
તો આપણે જોયું કે બીટા એચસીજી એ ખાલી પ્રેગ્નન્સીનું અનાઉન્સમેન્ટ નથી. એ એક શક્તિશાળી બાયોમાર્કર છે, એક સ્ટોરી ટેલર છે, જે આપણા શરીરની અંદર ચાલી રહેલી જટિલ પ્રક્રિયાઓ વિશે જણાવે છે. ભલે શરૂઆત એક સાદા હા કે નાથી થાય, પણ એ જે વાર્તાઓ કહે છે એ ખૂબ જ ઊંડી અને અર્થપૂર્ણ હોય છે. આ બધું આપણને એક મોટા સવાલ પર વિચારવા મજબૂર કરે છે. આપણા શરીરમાં આવી બીજી કેટલીય છુપાયેલી વાર્તાઓ ચાલી રહી હશે, જે બસ એક સાચા ટેસ્ટ દ્વારા બહાર આવવાની રાહ જોઈ રહી છે? આ વિચાર સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. અમારી સાથે જોડાવા બદલ આભાર.